સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માં પ્રવેશી ચૂકી છે. કોંગ્રેસના કાર્યકરોમાં તેને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જો વાત કરીએ તો અત્યારે ન્યાય યાત્રામાં આમ આદમી પાર્ટીના અનેક કાર્યકરો પણ જોવા મળી રહ્યા છે. કેમ કે જે રીતે Congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે, તો Gujarat માં ગઠબંધનને લઈને અનેક આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ ન્યાય યાત્રામાં જોડાયા છે. તો મહત્વનું છે કે ભારત જોડો ન્યાય યાત્રા Gujarat ના દાહોદ ખાતે પહોંચી છે. તો ધાવડીયા ચેકપોસ્ટથી યાત્રાનો Gujarat માં પ્રવેશ કરાવવામાં આવ્યો છે. તો રાહુલ ગાંધીના કાફલાની યુથ કોંગ્રેસે આગેવાની લીધી છે.
કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદ મુકામ ખાતે પહોંચી છે. એમનો કાફલો થોડી વાર પહેલા ઝાલોદ મુકામ ખાતે આવી પહોંચ્યો છે. રાજસ્થાનથી સીધો પ્રવેશ Gujarat માં કર્યો છે અને 445 કિલોમીટરનું અંતર છે. આ યાત્રા થોડા દિવસમાં કાપશે અને 7થી વધુ જિલ્લાઓને કવર કરશે. ઝાલોદ મુકામે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ, ત્રાસા, નગારા અને નાચગાન સાથે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. થોડા ક્ષણો માટે વ્યવસ્થાને લઈને અંધાધૂંધી સર્જાઈ હતી, પરંતુ આખરે મંચ પર પહોંચવામાં રાહુલ ગાંધી સફળ થયા. ચીચિયારીઓથી, તાળીઓથી, હાથ હલાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો, વિશાળ સંખ્યાની અંદર કારનો કાફલો જોવા મળી રહ્યો છે. આની પાછળનું એક સ્લોગન જે છે એ પણ ખૂબ જ અગત્યનું છે, મોહબ્બત કી દુકાન. વારંવાર રાહુલ ગાંધી પોતાના નિવેદનમાં આ લાઈનનો ઉપયોગ કરે છે. આપ જોઈ શકો છો, મોહબ્બત કી દુકાન. આ બસ છે, આ વેનિટી વાન છે. આની અંદર રાહુલ ગાંધી હર હંમેશા યાત્રાની અંદર આરામ ફરમાવતા નજરે પડે છે. આપ જો, વિશાળ કારનો કાફલો છે અને પોલીસની ચુસ્ત વ્યવસ્થા છે, સિક્યુરિટી છે. રાજસ્થાન અને હરિયાણાના લોકો પણ આ યાત્રામાં જોડાયા છે. એમ્બ્યુલન્સ પણ આ કાફલામાં જોવા મળી રહી છે. પોલીસના જે અધિકારીઓ છે તે જોવા મળી રહ્યા છે. તમામ જગ્યા ઉપર અત્યારે ચુસ્ત વ્યવસ્થા જોવા મળી રહી છે. મંચસ્થ થયેલા રાહુલ ગાંધી અત્યારે સંબોધન કરી રહ્યા છે અને પ્રજા તેમના સંબોધનને ચિચિયારીઓથી વધાવી રહી છે. આ જો, અલગ જ પ્રકારની એક આ યાત્રાની અંદર કારનો કાફલો જોવા મળી રહ્યો છે. તમામ લોકો અત્યારે અહીંયા જોડાયા છે. લોકો આ કાર સાથે સેલ્ફી પણ લઈ રહ્યા છે અને તમામ લોકો અત્યારે ખૂબ ઉત્સાહિત થઈને રાહુલ ગાંધીની યાત્રાની અંદર અત્યારે સમયથી સમયસર આ યાત્રા આગળ વધે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. સાથે સાથે આપ જુઓ, અહીંયા તમામ લોકો આવ્યા છે અને આ કારની સાથે જ કદાચ તમામ લોકો છે. હરિયાણા, રાજસ્થાનથી આ લોકો જોડાયા. કહાં સે આए हो આપ સર?
छत्तीसगढ़।
छत्तीसगढ़ से आए आप इसके साथ। आप यात्रा कहाँ तक आप इनके साथ जुटोगे राहुल गांधी के साथ?
पूरा मुंबई तक सर।
मुंबई तक। कितना सफर रहा आपका?
हमारा अभी पूरा मणिपुर से चल के आ रहे हैं हम।
मणिपुर से चल के आ रहे हैं।
जी हाँ।
क्या लगा आपको पूरी यात्रा में लोगों का?
बहुत मजा आया और वो अच्छा उत्साह वर्धन अच्छा रहा सभी जगह।
जी जी, क्या नाम आपका है?
जी, युरेंद्र कुमार साहू।
जी जी, आप कहाँ से हो सर?
जी।
छत्तीसगढ़ से।
छत्तीसगढ़ से। आप राहुल गांधी की यात्रा को सफल बनाने के उनके साथ जुटे हो।
जी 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 जी, मणिपुर से।
कहाँ से जुटे हो? मणिपुर से। कितना दिन हो गया आपको?
हमको लगभग हो गया 50 दिन से ज़्यादा हो गया।
जी जी, क्या रहा यात्रा का माहौल पूरा, आप थोड़ा बताइए संजय।
बहुत अच्छा रहा, मतलब अच्छा अच्छा क्राउड रहता है, लोग बहुत प्यार करते हैं उनसे,
जी जी जी, प्रजा बहुत प्यार करती है उनसे।
बहुत प्यार करती है उनसे।
साथ में मैं ये जानना चाहूँगा कि बहुत स्टेट घूम के आप आ रहे हो, कौन से मुद्दे मुख्यतः जो लोग अपनी पीड़ा भी बताते होंगे, राहुल गांधी से कुछ बात करते होंगे, तो आप भी साथ रहे हो, ये कार लेके चल रहे हो आप, ठीक है, तो आप बताओ आपको जितनी जानकारी है वो।
तो युवाओं के प्रति, युवाओं की शिक्षा की बात करते हैं, ये सब बात।
जी जी, तो राहुल गांधी का क्या रवैया था उनके साथ बात करते हुए?
बहुत बहुत अच्छे व्यक्ति है, मतलब राजनीति में ऐसा व्यक्ति बहुत कम मिलते हैं, बहुत ही अच्छा आदमी है।
जी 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 जी, आप भी राहुल गांधी जी के साथ जुटे हो तो आपसे भी बात होती होगी पूरे दिन में, तो किस तरह से आपके साथ व्यवहार रहता है?
जैसे ऐसा लगता है कि जैसे कि बहुत समय से जानते होंगे, मतलब एकदम भाई जैसे, परिवार जैसे रहते हैं।
जी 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 जी, मतलब आपका युवा नेता आपके साथ मिलजुल के रह के आगे यात्रा को बढ़ाते हैं, यात्रा को सफल मानते हो आप?
जी जी जी, हाँ, बहुत अच्छे से सफल है,
ठीक है, Gujarat में आज प्रवेश किया है ये यात्रा ने, आपको क्या लग रहा है, कैसा माहौल है?
बहुत अच्छा माहौल है, बहुत अच्छा रिस्पॉन्स है जनता का।
जी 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 जी, ખૂબ સારો રિસ્પોન્સ છે. યાત્રાની અંદર આ ગાડી લઈને ચાલી રહ્યા છે મણિપુરથી, છત્તીસગઢના યુવાનો છે અને રાહુલ ગાંધી સાથે જોડાયા છે. ખાસ કરીને જે મુદ્દા છે ખેડૂતોના, બેરોજગારીના, જીવન જીવન નિર્વાહ કરવા માટેના, એ રાહુલ ગાંધી સાથે જ્યારે જ્યારે યુવાઓ સાથે ચર્ચા કરતા હોય છે દરેક રાજ્યની અંદર, ત્યારે આ મુદ્દાઓ માટે ચર્ચા કરતા હોય છે તેવું આ યુવાનોનું કહેવું છે. એમની સાથે જ રહે છે રાહુલ ગાંધી સાથે જ, અને યાત્રામાં અરુણાચલથી જોડાયેલા છે અને મુંબઈ સુધી કદાચ આ બધા યુવાનો એમની સાથે જોડાશે. ખૂબ મિલનસાર સ્વભાવ છે રાહુલ ગાંધીનો એવું કહેવું છે એમનું, અને ખૂબ મજા આવે છે એમની યાત્રામાં એમને, અને આગળ યાત્રામાં અંત સુધી રાહુલ ગાંધી સાથે રહેશે और उनका સાથ નહીં છોડેંગે. ખૂબ ખૂબ ધન્યવાદ આપકા સર. ઓર આ બધા જ લોકો આપ જોઈ શકો છો કે યાત્રાની અંદર આ યુવાનો જોડાયા છે અને અરુણાચલથી એમની સાથે જોડાયા છે. એમને ખૂબ મજા આવે છે આ યાત્રામાં રાહુલ ગાંધી સાથે, અને તમામ જગ્યાએ જે મુદ્દાઓ છે તેને પણ એ વિસરતા નથી. અત્યારે આપ જો રાહુલ ગાંધીનું જે સંબોધન છે ચાલી રહ્યું છે, પ્રજા મોટી સંખ્યામાં ઉમટી છે, આ કાફલો વિશાળ છે અને રોડની આજુબાજુ પણ લોકો ગોઠવાઈ ગયા છે. ઊંચી ઊંચી બિલ્ડિંગો પર રાહુલ ગાંધીને નિહાળવા માટે લોકો આવ્યા છે. ખૂબ મજબૂત વાતાવરણ કોંગ્રેસનું અત્યારે જોવા મળી રહ્યું છે અને ચોક્કસપણે પ્રદેશ કોંગ્રેસે સમિતિએ આ આનંદ લેવા જેવી વાત છે કે પ્રજાનો ઝોક પણ અત્યારે જોવા મળી રહ્યો છે રાહુલ ગાંધી તરફે. અને રાહુલ ગાંધી એક રાષ્ટ્રીય નેતા છે, કોંગ્રેસના નેતા છે, કોંગ્રેસના યુવરાજ છે, ત્યારે એમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટ્યા છે અને આગળના સમયમાં પણ Gujarat માં 445 કિલોમીટર ચાલનારી યાત્રા સફળ થશે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન અલ્પેશ મારવાડ સાથે પ્રકાશ વર્મા, Gujarat News, ઝાલોદ. રાહુલ ગાંધી ભારત ન્યાય યાત્રા લઈને અત્યારે ઝાલોદ મુકામે પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો કે ઢોલ, ત્રાસા, નગારીની સાથે, નાચગાન સાથે તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં પ્રજા ઉમટ્યા છે. આપ જોઈ શકો છો કે આ મોટી સંખ્યામાં ઉમટેલા જે પ્રજાજનો છે તે રાહુલ ગાંધીનું હાલમાં સ્વાગત કર્યું છે. થોડીક જ ક્ષણ થઈ છે, રાહુલ ગાંધી પહોંચી ગયા છે અને મંચસ્થ થયા છે. તેમનો કાફલો ઝાલોદ મુકામે આવી પહોંચ્યો હતો અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખૂબ નાની જગ્યા છે અને નાની જગ્યા હોવાને કારણે અંધાધૂંધી ભર્યા વાતાવરણની અંદર નાસભાગ મચી હતી અને ઝપાઝપી થવાના બનાવો અત્રે બન્યા હતા. અને આપ જોઈ શકો છો કે ભારે ધક્કામુક્કીની વચ્ચે, ખેંચતાણની વચ્ચે રાહુલ ગાંધીને કોર્ડન કરીને મંચ સુધી લઈ જવામાં આવ્યા છે. પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે, પરંતુ આ બંદોબસ્તની સાથે સાથે પણ કંઈક જગ્યા ઉપર અવ્યવસ્થા પણ જોવા મળી હતી. અત્યારે અંદર જવાની, પ્રવેશ કરવાની જગ્યા નથી, અંદર જઈ નહીં શકો કારણ કે ખૂબ નાની જગ્યા છે અને મીડિયા કર્મીઓ પણ છે. આ બિલ્ડિંગ છે એના ઉપર તમામ મીડિયા કર્મીઓ આપ નજરે પડી રહ્યા છે. હાલમાં જો ખૂબ નાની જગ્યા હોવાને કારણે ઉમટેલી જે પ્રજા છે તેને રસ્તાની બંને બાજુ ઉભો રહેવાનો વારો આવ્યો છે. અત્યારે પોલીસના જે જવાનો છે, પોલીસના કર્મચારીઓ છે એ વ્યવસ્થા કરવામાં જોતરાઈ ગયા છે, પરંતુ અવ્યવસ્થાને કારણે ખૂબ જ અંધાધૂંધી ભર્યો માહોલનું સર્જન થયું છે. આ તમામ જગ્યા ઉપર રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે બેનર્સ અને ગેટ બનાવવામાં આવ્યા છે. રસ્તાની બંને બાજુ પર ખૂબ મોટી સંખ્યામાં પ્રજા જોવા મળી રહી છે અને પ્રદેશના જે દિગ્ગજ નેતાઓ છે રાહુલ ગાંધી સાથે અત્રે આવ્યા છે અને મોટી સંખ્યામાં ઉમટેલા તમામ લોકો અત્રે રાહુલ ગાંધીનું સ્વાગત કરીને તેમને મંચ પર લઈ ગયા છે. હાલમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે બંને બાજુ કાફલો છે, પ્રજા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ છે અને મોટી સંખ્યામાં પ્રજાજનો રાહુલ ગાંધીનું સ્વાગત કરવા અહીંયા પહોંચ્યા હતા. તેમની સાથે સિક્યુરિટીના જવાનો છે અને કોઈને પણ નજદીક નથી જવા દેવામાં આવતા. ખૂબ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ખૂબ મજબૂત કરવામાં આવી હતી, પરંતુ કઈ ને કઈ જગ્યા ઉપર વાતાવરણ બદલાતું નજરે પડ્યું છે. મારી સાથે છે યોગેન્દ્રસિંહ, આપના જે નેતા હતા એમની સાથે વાતચીત કરીશું. સર, स्वागत है आपका Gujarat में, आप आए हो, क्या कहना चाहते हो सर?
धन्यवाद, धन्यवाद जी, धन्यवाद।
आप यात्रा में आए हो, क्या कहना चाहोगे?
ये यात्रा उस प्रदेश में आई है जिसने न्याय का मूल मंत्र पूरे देश को दिया है। ये नरसिंह मेहता वाला वो जो वैष्णव जन का गीत है, पीड़ पराई जाने रे। मैं समझता हूँ भारत जोड़ो न्याय यात्रा का यदि कोई मंत्र वाक्य है तो वो यही है। इसलिए ये यात्रा यहाँ आई। गांधी का प्रदेश है, सरदार पटेल का प्रदेश है, वहां आके न्याय का संदेश पूरे देश में लेके जाएगी। तो यात्रा अपने घर आई है, मैं तो समझता हूँ।
सर, गांधी के प्रदेश में, सरदार के प्रदेश में यात्रा, ये राहुल गांधी की न्याय यात्रा यहाँ पहुंची। आप ये पूरी न्याय यात्रा को पूरे देश में राहुल गांधी घूम रहे, किस तरह से आप देख रहे हो?
मैं समझता हूँ ये यात्रा कुछ ऐसे सवालों को, मुद्दों को देश के सामने रखने का प्रयास है जो मुद्दे दब गए हैं या दबा दिए गए हैं।
मुद्दा रोजगार का, मुद्दा किसान की अवस्था का, मुद्दा नारी की सुरक्षा का, मुद्दा स्वास्थ्य का, शिक्षा का। और अगर ये मुद्दे स्थापित हो जाते हैं फिर उसके बाद उससे जो मर्जी चुनाव जीते कोई फर्क नहीं पड़ता।
आपने बहुत अच्छी बात बोली, चुनाव की नजरिए से, लोकसभा के चुनाव की नजरिए से पूरी यात्रा को देखा जा रहा है। जो अगेंस्ट वाले लोग हैं वो इस तरह से बोलते हैं कि यात्रा मात्र ने मात्र मतलब जो चुनाव है चुनाव के लिए निकाली गई, आप क्या मानते हो?
कोई राजनीतिक पार्टी जो चुनाव लड़ती है अगर चुनाव की यात्रा निकाले इसमें कोई अपराध नहीं है, सब पार्टियां निकालती है। संयोग ये है कि ये यात्रा वो नहीं है, ये यात्रा राजनीतिक है लेकिन चुनावी नहीं है। कोई चुनावी होती तो आप बताइए मणिपुर से क्यों शुरू होती, नागालैंड में क्यों जाती है ना, तो ये चुनावी नहीं है। लेकिन हाँ, इस यात्रा से देश का दो देश हैं, एक वो देश जो कि टीवी के पर्दे पे दिखता है, जो अखबारों के फ्रंट पेज पे दिखता है, और दूसरा वो देश जो कि यात्रा में दिखाई देता है, ऐसा घूमते हुए दिखाई देता है।
मतलब क्या बताना चाहोगे कि आज
पहले देश के लिए मुद्दा है मंदिर और पहले देश के लिए मोदी। दूसरे देश के मुद्दे जो हैं, जो जमीन पे है, वो है रोजगार, वो है महंगाई, वो है महिला की सुरक्षा, किसान को फसल का दाम नहीं मिलता, स्वास्थ्य का, शिक्षा का। मैं समझता हूँ ये मुद्दे जो हैं ये मुझे देश का मूड दिखाई देता है और देश पूछ रहा है कि इनका उत्तर कौन देगा, इन मुद्दों का जवाब कौन देगा, जनता के दुख का समाधान कौन करेगा। देश तो आज ये पूछ रहा है।
जी, मतलब जो सरकार अभी चल रही है देश के अंदर वो विफल है कई ये मुद्दों को लेकर।
अगर सफल होती तो आप ही बताइए, 10 साल राज करने के बाद सरकार 10 साल पुरानी सरकार का श्वेत पत्र पारित कर रही है। अरे भाई, 10 साल राज कर लिया, देश को बताओ ना आपने क्या किया है। अगर बताने को होता तो अपना श्वेत पत्र जारी ना कर देते, किसी और का श्वेत पत्र क्यों जारी किया? वो तो सच्चाई देश के सामने।
मेरा अंतिम सवाल है यादव जी, यात्रा को सफल मानते हो आप?
कोई भी यात्रा पूरी तरह सफल नहीं होती। मेरी तो हमेशा इच्छा रहती है कि इससे बहुत ज्यादा कर लेती, लेकिन इस देश में किसान की एमएसपी को किसी राष्ट्रीय दल ने पहली बार घोषित किया है। अभी से 1 घंटा पहले बांसवाड़ा में जॉब गारंटी स्कीम की घोषणा हुई है। अगर ये घोषणाएं होती हैं, अगर बेरोजगारी को इनको वास्तविक मुद्दा बनाने का काम होता है, जो व्यक्ति ये काम करता है उसको मैं सफल मानता हूं, उसको मैं सलाम करता हूं।
સલામ કરશે યોગેન્દ્ર યાદવજીએ. ખાસ કરીને Gujarat News સાથે તેમને વાતચીત કરી, યાત્રાને ખૂબ સફળ બનાવી અને ચોક્કસપણે એમણે જણાવ્યું કે જે સરકાર છે હાલની કેન્દ્રની, કઈ ને કઈ જગ્યા મુદ્દાને વિસરવા માટે અલગ અલગ પ્રપોગંડા કરી છે, પરંતુ રાહુલ ગાંધી આ મુદ્દાને યાત્રાના સાથે સાથે ઉઠાવી રહ્યા છે, જેના કારણે અત્યારે ઘણો બધો માહોલ બદલતો જોવા મળ્યો છે. આ યાત્રા ખૂબ જ સફળ છે અને રાહુલ ગાંધી જે પ્રયત્ન કરી રહ્યા છે પ્રજા સુધી પહોંચવાનો અને યાત્રાથી આ મુદ્દા ઉઠાવવાનો, તે ખૂબ જ પ્રશંસનીય છે. કેમેરા પર્સન અલ્પેશ મારવાડી સાથે પ્રકાશ શર્મા, Gujarat News, ઝાલોદ.
એ માટે હું હૃદયપૂર્વક તમામ ગુજરાતીઓનો હું આભાર માનીશ. રાહુલ ગાંધીજી એવા જનનાયક છે કે જેમણે વર્લ્ડ રેકોર્ડ, વિશ્વમાં કોઈ પણ રાષ્ટ્રીય નેતા કન્યાકુમારીથી કાશ્મીર સુધી 4000 કિલોમીટર પદયાત્રા કરી હોય એવું નહોતું કર્યું, એ રાહુલ ગાંધીજીએ કર્યું. આજે બીજા પાર્ટમાં મણિપુરથી મુંબઈ સુધી જે યાત્રામાં પદયાત્રા, જીપમાં યાત્રા, ખુલ્લી ગાડીમાં બેસીને અને બસમાં યાત્રા અને લોકોને વચ્ચે મળવાની આ યાત્રા છે, એમાં Gujarat ખાતે આવ્યા છે. આજે યાત્રાનું ખૂબ સરસ સ્વાગત થયું. આવતીકાલે સવારમાં 8 વાગે જ્યાં અમે રોકાયા છીએ એના સામે જ ગુરુ ગોવિંદસિંહજી ધામ છે. આદિવાસી સમાજનું મોટું આસ્થાનું કેન્દ્ર છે, ભવ્ય ઇતિહાસ છે જેનો. ત્યાં સવારમાં દર્શન કરીને દાહોદના બસ સ્ટેન્ડ ખાતેથી પદયાત્રા શરૂ થશે. આ યાત્રામાં આવતીકાલે મહિલા દિવસ છે અને મહિલા દિન નિમિત્તે ગુજરાતની બહેનોએ, આદિવાસી બહેનોએ ટ્રેડિશનલ ડ્રેસમાં રાહુલ ગાંધીજીનું સ્વાગત કરવાનું નક્કી કર્યું છે. એ યાત્રા સવારમાં 8 વાગે દાહોદ બસ સ્ટેન્ડથી સ્વામી વિવેકાનંદ સર્કલ, બિરસા મુંડા યાદગાર ચોક અને સરદાર પટેલ સર્કલ સુધીની યાત્રા પૂર્ણ થશે. એ પછી લીમખેડા ચોક ખાતે યાત્રાનું સ્વાગત થશે. 11 વાગે પીપલોદ અને ત્યારબાદ સંત રોડ ખાતે બપોરનો વિરામ થશે. બપોર પછી 2 વાગે ગોધરા બસ સ્ટેન્ડથી યાત્રાની શરૂઆત થશે. યાત્રા લાલબાગ ગાર્ડનથી, શહેર ભાગોળથી, ગીડવાણી રોડથી 7 નંબર ચોકી સુધી જશે અને ત્યાં એક કોર્નર મિટિંગ પણ આવતીકાલે થશે. બપોરે 3 વાગે કાલોલ ખાતે Congress ભવન ખાતે યાત્રાનું સ્વાગત થશે અને ત્યાંથી પ્રતાપ ચોક ખાતે કોર્નર મિટિંગ થશે. 4:30 વાગે પાવાગઢ ખાતે યાત્રાનું સ્વાગત થશે. માતાના ચરણો જે પાવાગઢ તળેટીમાં છે ત્યાં રાહુલ ગાંધીજી દર્શન કરશે. પાવાગઢ ખાતે માતાજીના ગરબા અને રાસનું પણ આયોજન અમારી બહેનોએ રાખ્યું છે. અને ત્યારબાદ શિવરાજપુર ખાતે યાત્રાના સ્વાગત બાદ જાંબુ.
ભારત જોડો ન્યાય યાત્રા હાલમાં ઝાલોદથી નીકળીને લીંબડી થઈને કંબોઈ ખાતે પહોંચી છે. રાતવાસો રાહુલ ગાંધી અત્રે કરવાના છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ અત્રે પહોંચ્યા છે. યાત્રા ખૂબ સફળ રહી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અરુણાચલથી આ યાત્રાની શરૂઆત થઈ હતી. ઘણા બધા મુદ્દાઓ છે તે રાહુલ ગાંધી પોતાના સંબોધનમાં જ્યારે સભાને સંબોધન કરે ત્યારે ઉઠાવી રહ્યા છે. મારી સાથે કોંગ્રેસ અગ્રણી યુવા નેતા પાર્થિવરાજસિંહ, તેમની સાથે વાતચીત કરીશું, કેમ કે આ સમગ્ર યાત્રાની સાથે તેઓ પણ જોડાયા છે અને તમામ વ્યવસ્થા સંભાળી રહ્યા છે અને કોંગ્રેસ તરફથી અત્યારે કોઈને અગવડ ન પડે એ તમામ સ્થિતિ ઉપર તેઓ બાજ નજર રાખી રહ્યા છે. પાર્થિવભાઈ સાથે વાત કરશું. પાર્થિવભાઈ, સ્વાગત છે Gujarat ન્યૂઝમાં આપનું. યાત્રા હવે કંબોઈ ખાતે પહોંચી છે. રાહુલ ગાંધી અત્યારે રાત્રે દિવસ શું છે સમગ્ર કાર્યક્રમને આખી યાત્રા દરમિયાન જ્યારે Gujarat માં પ્રવેશ કર્યો, કેવો રહ્યો?
ખાસ કરીને જ્યારે આદરણીય રાહુલ ગાંધીજી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા Gujarat પધારી રહ્યા હોય ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કર્મઠ કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ, મોટી સંખ્યામાં ઉત્સાહ જે જોવા મળ્યો છે, જે પ્રકારે જે લાગણીથી, જે ભાવથી જ્યારે આજે ઝાલોદમાં જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા પ્રવેશી, જે આદરભાવથી, જે લાગણીશીલ રીતે ઝાલોદ અને દાહોદની જનતા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકર્તાઓએ જે સ્વાગત કર્યું તે બદલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકર્તાઓનો પણ અમે આભાર માનીએ છીએ અને દાહોદ અને ઝાલોદની જનતાનો પણ આભાર માનીએ છીએ. સાથે સાથે આ ભારત જોડો ન્યાય યાત્રા એટલે આના પહેલાં કન્યાકુમારીથી કાશ્મીર સુધી 4000 કિલોમીટરથી પણ વધુ લાંબી પદયાત્રા, જે વિશ્વમાં કોઈ નેતાએ ન કરી હોય આટલી લાંબી પદયાત્રા સમગ્ર ભારતમાં જે ઉજાગર કરવા જેવા મુદ્દા છે, પ્રજાકીય મુદ્દાઓ છે, તે વાત લઈને રાહુલ ગાંધીજી નીકળ્યા છે. આજે પણ જે ભારત જોડો ન્યાય યાત્રાની વાત હોય, 6700 કિલોમીટર અને 14થી વધુ રાજ્યો અને તે મણિપુરથી લઈને મુંબઈ સુધીની આ યાત્રામાં ત્રણ પ્રકારના ન્યાય, સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજનૈતિક ન્યાયની વાત લઈને નીકળ્યા છે. યુવાનોને રોજગારીના મુદ્દાની વાત હોય, જે પ્રકારે છેલ્લા 40-45 વર્ષની બેરોજગારી સપાટી ઉપર છે, એ જ રીતે ફિક્સ પે, કોન્ટ્રાક્ટ પે પ્રથાથી યુવાનોનું થતું શોષણ, આજે અગ્નિવીર જેવી સ્કીમો જેમાં જે વીર આપણા સિપાહી છે એને શહાદતનું બિરુદ પણ ના મળે એ પ્રકારની સ્કીમો લાદવામાં આવે, એટલે કે આમ જોવા જઈએ તો સેનાનું અપમાન, એટલે કે આ ભારત દેશના જે વીર સપૂતોનું અપમાન કરનારી સરકાર સામે ન્યાયની વાત લઈને નીકળ્યા છે. સામાજિક ન્યાયની વાત હોય, જે પ્રકારે મહિલાઓના ઉત્પીડનની કિસ્સાની વાત થતી હોય તો મણિપુરમાં જે રીતે આદિવાસી મહિલાને નિર્વસ્ત્ર કરીને જે પ્રકારનું વર્તન થયું એ આખા દેશને શર્મસાર કર્યું હતું. આજે આપણી પહેલવાન દીકરીઓ જે આપણું ગૌરવ વધારે, જે મેડલ લાવીને દેશનું ગૌરવ વધાર્યું, તેમની જોડે શોષણ થાય છતાં પણ કોઈ પગલાં ન લેવાય અને સાથે સાથે જે લોકો આમાં ઇન્વોલ્વ હોય એને પગલાં લેવાની જગ્યાએ એમને પોષણ આપે.
જી.
એટલે આ પ્રકારની ઘટનાઓ, આવી અનેક ઘટનાઓને લઈ અને જે દબાયેલો કચડાયેલો વર્ગ છે એની વાત લઈને, જે અત્યારે જે પીડામાં છે, જે લોકો, ગરીબ વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો, એ યુવાનો હોય, ખેડૂતો હોય, વેપારીઓ હોય, મહિલાઓ હોય, અલગ અલગ વર્ગના લોકોની વાત લઈને રાહુલ ગાંધીજી આજે એમનું Gujarat માં આગમન થયું છે, તેમનું સ્વાગત છે અને આવનારા 4 દિવસો રાહુલજી યાત્રામાં Gujarat માં પસાર કરવાના છે અને જે Gujarat ના લોકોના પ્રશ્નો છે, લોકોના ન્યાયની વાત, એને વાચા આપવાનું કામ ભારત જોડો ન્યાય યાત્રાના માધ્યમથી થશે.
પાર્થિવરાજજી, આપને ચોક્કસપણે આજે તમે આર્થિક ને સામાજિક તમામ ક્ષેત્રની જે વાત કરી અને ઘણા બધા મુદ્દાની ચર્ચા કરી, આપને લાગે છે કે આ મુદ્દા વિસારી રહ્યા છે અને બીજા અલગ મુદ્દાની ચર્ચા થઈ રહી છે?
ચોક્કસપણે અત્યારે દેશનું જે ધન છે એ કેટલાક જ ઉદ્યોગપતિઓને ધરી દેવામાં આવે છે.
જી
એરપોર્ટ હોય તો એક જ પરિવારને મળે, પોર્ટ હોય તો એક જ પરિવારને મળે, આ દેશના ખદાનો જેને કહેવાય ખનીજ છે એ પણ સોંપી દેવાની વાત હોય તો એ પણ એક જ ઉદ્યોગપતિને આપી દેવાની વાત હોય. અને મોટા પ્રમાણમાં જે પીએસયુ, જે આપણા દેશની જનતા જેમાં મોટા પ્રમાણમાં જેમને યુવાનોને નોકરી આપતી એવા પીએસયુ વેચવાની વાત હોય. આજે પરિસ્થિતિ એવી છે કે આપણી પાસે જે કહેવાય કે ઉડ્ડયન મંત્રી છે પણ આપણી પોતાની એરલાઇન્સ નથી, એ કેવી રીતે, કેટલી શરમની બાબત છે.
જી જી
એટલે આ પ્રકારની બહુ જ બધી બાબતોને લઈ અને ભારત જોડો ન્યાય યાત્રામાં આ પ્રજાના મુદ્દાઓને લઈને રાહુલ ગાંધીજી નીકળ્યા છે. ચોક્કસપણે સામેના પક્ષે અલગ અલગ મુદ્દાઓને ક્યાંક ને ક્યાંક બદલાવાના, ડાયવર્ટ કરવાના પ્રયત્નો થતા હોય, પણ અમે મક્કમ રીતે આ દેશની ગરીબ આવામ, આ દેશની ગરીબ મધ્યમ વર્ગની જનતા જે પીસાઈ રહી છે, મોંઘવારીથી પીસાઈ રહી, બેરોજગારીથી પીસાઈ રહી છે, અલગ અલગ મુદ્દાના આધારે જે હેરાન પરેશાન છે, એમના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરશે.
જી. ખૂબ સરસ વાત કરી આપે. એક મુદ્દા ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. પાર્થિવરાવ, તમને એવું લાગે છે કંઈ ને કઈ જગ્યા પર કે આ તમામ યાત્રાને ની ઉપર એક લોકસભાની ચૂંટણી તૈયારીના ભાગરૂપે જોવામાં આવી રહ્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે અધર પાર્ટી દ્વારા, બીજી રાજકીય પાર્ટી દ્વારા, જે તમે કીધું કે મુદ્દાઓને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન છે, શું કહેશો?
રાહુલ ગાંધીજી જ્યારે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા કન્યાકુમારીથી, ત્યારે તો લોકસભાની ચૂંટણી નહોતી.
જી જી
અને આજે પણ જ્યારે માનનીય રાહુલ ગાંધીજી જ્યારે પ્રજાની વચ્ચે નીકળે છે તો કંઈ ચૂંટણીના વચનો, ઠાલા વચનો, ભાજપની જેમ જુમલાઓ આપવા નથી નીકળ્યા.
જી જી જી
એ તો ભારતના દેશના લોકોને ન્યાય અપાવવાની વાત કરી રહ્યા.
જી જી જી
એ રાજનૈતિક ન્યાય હોય, સામાજિક ન્યાય હોય કે આર્થિક ન્યાય હોય.
જી જી
આજે જે પરિસ્થિતિ આખા સમગ્ર દેશમાં, આપણે Gujarat ની વાત કરીએ, હમણાં જે ઘટના બની કે એક સમુદાયના યુવાનને ઘોડા ઉપર વરઘોડો કર્યો અને એની જોડે કેવું વર્તન થયું, અણછાજતું વર્તન થયું, તો ક્યાં સામાજિક ન્યાય છે?
જી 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 જી
આ પ્રકારની વાત છે. દેશને ક્યાંક જાતિના નામે, ધર્મના નામે ક્યાંક ભાષાના નામે બાંટવાની વાત કરનારા લોકો અત્યારે છે, ત્યારે જોડવાની વાત કરવાની વાત લઈને રાહુલ ગાંધીજી નીકળ્યા છે. આ નફરતનું વાતાવરણ સમગ્ર દેશમાં હોય એ દૂર થાય અને પ્રેમ અને મોહબ્બતનું વાતાવરણ, ભાઈચારા અને સદભાવનું વાતાવરણ બને એ દિશામાં કામ કરવા માટે રાહુલ ગાંધીજી આ યાત્રા લઈને નીકળ્યા.
જી જી. મારો અંતિમ સવાલ, આગમન થયું, ભવ્ય સ્વાગત થયું, યુવા ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે, એમના કાફલાના ઘણા બધા યુવાનો તેમની સાથે મારી ચર્ચા થઈ, ખૂબ ઉમદા વાતાવરણની વાત કરી તેમણે અને ખૂબ સુમેળભર્યું વાતાવરણ છે. એની અંદર અમારી સાથે ચર્ચા કરવા રાહુલ ગાંધી અમારી સાથે જ બેસતા હોય છે. ઘણી બધી વાતો કરી રાહુલ ગાંધીની. આ યાત્રામાં આપ જોડાયા છો, કેવું વાતાવરણ છે, ખાસ કરીને રાહુલ ગાંધીના સંવાદ કરવાની વાત છે?
ચોક્કસપણે જે યુવાનોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે, આજે પણ આપણે જોઈએ કે જે ઝાલોદથી લઈને લીંબડીથી લઈને અત્યાર સુધી યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો બાઇકો ઉત્સાહથી બાઇકો લઈને જોડાયા હતા, મોટી સંખ્યામાં મેદાનમાં હતા, રોડ ઉપર ઊભા હતા રાહુલ ગાંધીજીને જોવા માટે, એમને મળવા માટે.
જી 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 જી.
અને ચોક્કસ આ દિવસોમાં ક્યાંક ને ક્યાંક યુવાનો સાથે યુવાનોના પ્રશ્નોની વાત લઈને આજે પણ એમને યુવાનોના પ્રશ્નોની, બેરોજગારીની વાત કરી છે, અગ્નિવીર જેવી સ્કીમ જે નિષ્ફળ સ્કીમો છે એની વાત કરી છે અને યુવાનોના મુદ્દાને અને એમના પ્રશ્નોને વાચા આપવાનું કામ ઝાલોદ ખાતે પણ કર્યું છે. અને આવનારા દિવસોમાં પણ આ જ મુદ્દા ઉપર જે યુવાનોના પ્રશ્ન છે, યુવાનોને ન્યાય અપાવવાની વાત છે, એ વાત રાહુલજી કરતા રહેવાના છે.
પાર્થિવરાજસિંહ છે, કોંગ્રેસના નેતા છે, ખાસ કરીને યુવાનોને સાથે રાખીને યુવાના દેશને આગળ વધારવાની વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે. કોંગ્રેસના યુવરાજ પોતાની ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. ઝાલોદ મુકામે આવ્યા, મોટી સંખ્યામાં યુવાનોએ એમનું સ્વાગત કર્યું હતું. પાર્થિવરાજસિંહ કદાચ બાઇકમાં જોડાયા હતા અને પછી આ બાઇક રેલી સ્વરૂપે ત્યાં પહોંચ્યા અને હવે ઘણી બધી વાતો ઉજાગર થતી જોવા મળી. પોતાના સભાને જ્યારે સંબોધન કરતા ત્યારે પણ તેમણે યુવાનોને લઈને પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કર્યો હતો. કઈ ને કઈ જગ્યા ઉપર આ યાત્રાને ખૂબ સફળ ગણાવી રહ્યા છે તમામ લોકો. ભવ્ય સ્વાગત થયું અને રાત્રિ મુકામ છે અને અત્યારે અહીંયા જ્યારે ભજન સભા થશે ત્યારે એમાં પણ રાહુલ ગાંધીજી ભાગ લેવાના છે. કેમેરા પર્સન હાર્દિક સાથે પ્રકાશ વર્મા, કંબોઈ, દાહોદ. રાહુલ ગાંધીજીની ભારત જોડો ન્યાય યાત્રા હાલમાં કંબોઈ ખાતે પહોંચી છે. ઝાલોદ ખાતે સભાનું સંબોધન કર્યું અને રાહુલ ગાંધીજી અત્યારે કંબોઈ ખાતે પહોંચ્યા છે. મારી સાથે છે Gujarat રાજ્યના પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તેમની સાથે વાતચીત કરીશું. ભવ્ય સ્વાગત થયું રાહુલજીનું, યુવાનો સાથે રાખીને કંબોઈ ખાતે પહોંચ્યા છે. યાત્રાને કઈ રીતના નિહાળી રહ્યા છો આપ?
હું દિલથી આભાર માનીશ ગુજરાતના મારા વહાલા લોકોનો, દાહોદ જિલ્લો, ઝાલોદ વિસ્તારના તમામ નાગરિકોનો દિલથી આભાર છે કે ખૂબ પ્રેમ, ભાવ, લાગણી અને ઉત્સાહથી રાહુલ ગાંધીજીની યાત્રાનું સ્વાગત થયું. અમારી જે જગ્યા, ખુરશીઓ બધું નાનું પડ્યું અને યાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા. સૌનો આભાર માનું છું. આગામી દિવસો દરમિયાન પણ જે થનગનાટ છે લોકોનો, ચોક્કસ યાત્રામાં આવો જ પ્રેમ, આશીર્વાદ ગુજરાતના લોકોના મળતા રહેશે.
પ્રમુખ સાહેબ, ખાસ કરીને નજર કરી કે રાહુલજી જે મુદ્દા ઉઠાઈ રહ્યા છે એ મુદ્દા કઈ કઈ જગ્યાએ વિસરી રહ્યા છે અને એ પ્રજાલક્ષી મુદ્દાઓ છે અને કદાચ સરકાર એના પર ધ્યાન નથી આપતી.
ચોક્કસ યાત્રા જે છે એ ન્યાય યાત્રા છે. જેમને અન્યાય થયો છે, જેમનો અવાજ નથી સંભળાતો, એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અને રાહુલ ગાંધીજી એક જનનાયક છે, લોકોના પ્રશ્નોને મુદ્દાઓને એ વાચા આપી રહ્યા છે અને પોતાનો ધર્મ છે એ બજાવી રહ્યા છે.
વિરોધીઓ આ યાત્રાને લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે જુએ છે, શું લાગે છે આપને?
પહેલાં પણ આ જ રીતે અનેક ભારતીય જનતા પાર્ટી દ્વારા આક્ષેપો થયા. દુનિયામાં કોઈ રાષ્ટ્રીય નેતાએ 4000 કિલોમીટરની પદયાત્રા કરી હોય એવું નથી બન્યું. રાહુલ ગાંધીજીએ કરી, વર્લ્ડ રેકોર્ડ થયો. આજે પણ ચોક્કસ ચૂંટણીઓ આવે છે, બાય પ્રોડક્ટ આડકતરો ફાયદો પણ થશે, હું ના નથી પાડતો, પણ એમણે દલ કે હિત સે ઉપર દેશ કા હિત, લોકો વચ્ચે નફરત, ભાષા, પ્રાંત આના થાય છે, એના બદલે લોકોને જોડવા માટે યાત્રા કરી છે, લોકહિત માટે કરી છે અને એનો ચોક્કસ લોકોનો એટલા માટે જ પ્રેમ અને આશીર્વાદ છે. Thank you.
Sir, મારો અંતિમ સવાલ છે, કોંગ્રેસના નેતાઓ જનનેતાને જે રીતના પુત્ર છોડીને જાય એ રીતના છોડીને ગયા છે, સુખી નહીં થાય, શું માનો છો?
હું ચોક્કસ કહીશ કે આંગળીના વેઢે ગણાય એવા લોકો, એમના કોઈ કારણો હશે, થતા હશે. હું સલામ કરીશ મારા લાખો કાર્યકર્તાઓને, મારા કોંગ્રેસ પરિવારના એ કમિટમેન્ટ સાથે લડતા મારા મિત્રોનો, કે જેમને ભાજપ ડરાવી નથી શકતી, જેને ભાજપ ખરીદી નથી શકતી, લાલચમાં પણ આવ્યા નથી એ લોકો. એમની તાકાત છે ને એ તાકાત અને લોકોના આશીર્વાદ આવા જૂજ આંગળીના વેઢે ગણાય એવા આમ તેમ થાય તો એનાથી ફરક નહીં પડે.
માફ નહીં કરે જનતા.
જનતાએ ભૂતકાળમાં માફ નથી કર્યા. તમને યાદ હશે 2017માં અહેમદભાઈની ચૂંટણી વખતે 17 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ગયા હતા. 17માંથી જનતાએ 15ને હરાવી દીધા હતા. સલામ કરીશ ગુજરાતના આ મતદાતાઓને, ગુજરાતના આ ખમીરને.
હા, હતા પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, જેમણે Gujarat News સાથે ખાસ વાતચીત કરી. યાત્રા ખૂબ સફળ છે, ખૂબ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, યુવાનો સાથે છે અને જે વિસરાયેલા મુદ્દા છે એને રાહુલ ગાંધી ન્યાય અપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર ભલે મૂંગા મોઢે કંઈ પણ કહેતી હોય, પરંતુ હાલમાં રાહુલ ગાંધીનો પ્રયત્ન છે કે તમામ લોકોને, દેશવાસીઓને ન્યાય મળે. ખાસ કરીને જે કોંગ્રેસ છોડીને ગયા છે, જનતાને છોડીને થયા છે અને પ્રજાને માફ નહીં કરે. ભૂતકાળની અંદર પણ એ પરિચય અને પરિણામ પ્રજાએ આપ્યું હતું અને આ વખતે પણ એ જે કોંગ્રેસ છોડીને ગયા છે અને ચોક્કસપણે તેમનું પરિણામ ભોગવવું પડશે, એવો હુંકાર શક્તિસિંહ ગોહિલે Gujarat News સાથેની વાતચીતમાં કર્યો હતો. કેમેરા પર્સન હાર્દિક સાથે પ્રકાશ વર્મા, દાહોદ, કંબોઈ.
તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે એક પછી એક કોંગ્રેસના નેતાઓના નિવેદન પણ સામે આવી રહ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.